વિપક્ષના નેતા અમિત ચાવડાએ એક્સ પર એક વાત કહી છે. દિવસે ને દિવસે વધી રહેલી હત્યાના બનાવ મામલે તેમણે એક્સ પર આ વાત લખી છે. અમિત ચાવડાએ એક્સ પર સરકાર પર પ્રહાર કર્યા. ગુજરાતમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ કથળી ગઈ છે. વધતા હિંસક હુમલાથી લોકો ત્રસ્ત છે. ગુજરાતીઓને ભગવાન ભરોસે મૂકીને ગૃહ રાજ્યમંત્રી મુંબઈમાં છે. ભાજપમાં પ્રચારમાં અને વડાપાઉની મજા માણવામાં ગૃહ રાજ્યમંત્રી વ્યસ્ત છે. અમિત ચાવડાએ સીધા પ્રહાર કર્યા છે. અસામાજિક તત્વો સામે મૃદુ મુખ્યમંત્રી ક્યારે બનશે મક્કમ? મુખ્યમંત્રીજી ગુંડાઓની નાથમાં મક્કમ ક્યારે બનશે? અમિત ચાવડાએ સીધો સવાલ કર્યો છે.
ગુજરાતની સરકાર ગુજરાતના લોકોને સલામતી આપવામાં, સુરક્ષા આપવામાં સંપૂર્ણપણે નિષ્ફળ ગઈ છે. કાયદાઓ વ્યવસ્થાની પરિસ્થિતિ ખાડે ગઈ છે. અત્યારે ગુનેગારો, ગુંડાઓ, જાણે હત્યારાઓ બેફામ થયા હોય એવી સ્થિતિનું નિર્માણ છે. તલવારો હોય કે હથિયારો સાથે લોકોને ધાક ધમકી આપતા, હુમલા કરતા વિડીયો આપણે ઠેર ઠેર જોઈ રહ્યા છે. એનો સ્પષ્ટ મતલબ છે કે સરકારનો કોઈ પણ જાતનો ડર રહ્યો નથી. પોલીસ અને પ્રશાસનને કોઈ પણ ગણતું નથી. આજે સરકારનું શાસન નહીં પણ ગુંડાઓનું રાજ ગુજરાતમાં હોય, હત્યારાઓ બેફામ થયા હોય એવું સ્થિતિનું નિર્માણ છે. એનું એક જ કારણ છે કે સરકારમાં બેઠેલા લોકો, એ મુખ્યમંત્રીના આખું મંત્રીમંડળ ગુજરાતીઓની, ગુજરાતના લોકોની ચિંતા કરવાને બદલે બીજા રાજ્યોમાં ભાજપની ચૂંટણીઓ જીતવામાં વ્યસ્ત છે. ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી ગુજરાતના લોકોની ચિંતા કરવાને બદલે ક્યાંક ને ક્યાંક વડાપાઉં ખાતા હોય એવા પોતાના ફોટા મૂકી અને પ્રસિદ્ધિ મેળવવામાં વ્યસ્ત છે. અને ગુજરાતની પ્રજા જાણે ભગવાન ભરોસે હોય, એની સલામતીની ચિંતા સરકારને પણ હવે ભગવાને કરવાની હોય એવી સ્થિતિનું નિર્માણ છે.